વલસાડથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક અખબાર 'યઝદાન ટાઈમ્સ' અખબારના કાર્યાલયનું શુભારંભ કરાયો. બોલિવૂડ અભિનેતા ફ્રેડી દારૂવાલાની વિશેષ ઉપસ્થિતિએ રંગ જમાવ્યો. વલસાડથી પ્રસિદ્ધ થતા સાપ્તાહિક અખબાર યઝદાન ટાઈમ્સના કાર્યાલયનું આજરોજ કોન્વેન્ટ સ્કૂલની બાજુમાં આવેલા શ્રીજી સાનિધ્ય બિલ્ડિંગમાં શુભારંભ કરવામાં આવ્યો. યઝદાન ટાઈમ્સના તંત્રી ડેઝર્ટભાઈ બાવાજીનું પારસી સમાજના ધર્મગુરુ આદરણીય વડા દસ્તુરજી શ્રી ખુરશેદ દસ્તુરજીએ કાર્યાલયનો શુભારંભ પ્રસંગે આશીર્વચન આપ્યા. વલસાડ કલેક્ટર નૈમેશ દવેજી અને બોલિવૂડ અભિનેતા ફ્રેડી દારૂવાલા, વાપી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર આસ્થાબેન સોલંકી, વલસાડ મામલતદાર પ્રદીપ મોહનાનીઓએ વિશેષ ઉપસ્થિત રહી ડેઝર્ટભાઈ બાવાજીને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યાલયના શુભારંભ પ્રસંગે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સોનલબેન સોલંકી, વલસાડ જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રી પ્રવીણ ખાંભલા, વલસાડ ભીડભંજન મહાદેવ મંદિરના ટ્રસ્ટી શિવજી મહારાજ, વલસાડ કચ્છી ભાનુશાલી સમાજના ટ્રસ્ટી રાજેશભાઈ ભાનુશાલી, વલસાડ હોટેલ એસોસિએશનના પ્રમુખ ઇલિયાસ મલેક, વલસાડ મીડિયા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અને વલસાડ જિલ્લા ભાજપના મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાસનાથ પાંડે, જિલ્લા ભાજપ સોશિયલ મીડિયા ઇન્ચાર્જ હિતેશભાઈ સુરતી, વલસાડના તમામ પત્રકાર મિત્રો મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી.